નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે સાંજે ગુજરાતમાં ફરી વખત વાતાવરણની અંદર વાવાઝોડાની અસર જોવા મળશે. ભારે પવન સાથે વરસાદ પણ પડશે અને ગુજરાતના સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે પવન સાથે વરસાદના મેઘતાંડવની આગાહી દર્શાવવામાં આવી રહી છે. વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ જોવા મળશે. સાથે ગુજરાત રાજ્ય ઉપર હજી પણ ભયંકર પૂરની પરિસ્થિતિ સર્જાતી જોવા મળી રહી છે. આ બાજુ મિત્રો, બંગાળની ખાડીની અંદર પણ વાવાઝોડું જે સક્રિય થયું હતું એ વાવાઝોડું અત્યારે ઓડિશા અને આંધ્રપ્રદેશમાંથી પસાર થઈ અને હવે મધ્ય ભારત સુધી પહોંચી ગયું છે. મધ્ય ભારતમાં આ વાવાઝોડું છે મહારાષ્ટ્ર, મુંબઈના જે વિસ્તારો છે વિસ્તારોની અંદર અસર પહોંચાડશે અને ત્યાર પછી ગુજરાત તરફ આ વાવાઝોડું જાતું જોવા મળી રહ્યું છે. 30 ઓક્ટોબરના રોજ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર પૂર જેવી પરિસ્થિતિ પણ સર્જાશે, જેમાં ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર વધારે વરસાદ છે એની આગાહી દર્શાવવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર માછીમાર ભાઈઓને આગામી 5 દિવસ માટે દરિયો ન ખેડવા માટેની સૂચના પણ મળી છે. જેમાં દરિયાની અંદર મિત્રો અત્યારે 10-10 ફૂટ ઊંચા મોજા પણ છે ઉછળી રહ્યા છે અને આ સાથે અંબાલાલ પટેલે જે આગાહી કરી છે એના વિરુદ્ધમાં પરેશભાઈ ગોસ્વામીએ આગાહી કરી છે કે હવે ગુજરાતનું વાતાવરણ છે એ શાંત રહેશે નહીં, કારણ કે દરિયાના વિસ્તારોની અંદર જે સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાનું છે, જે ડિપ્રેશનવાળી સ્થિતિ ડીપ ડિપ્રેશન સુધી પહોંચી ગઈ છે, એના કારણે કચ્છ, સૌરાષ્ટ્ર, પશ્ચિમ ગુજરાત અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે, જેમાં દ્વારકાથી લઈ અને ભાવનગર સુધીના જિલ્લાઓ, પોરબંદરથી ઠેક મિત્રો જામનગર, જુનાગઢ, પોરબંદર સાથે રાજકોટ, ચોટીલા આટલા જે જિલ્લાઓ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ પણ પડવાનો છે. અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જે આગાહી કરી છે એ પ્રમાણે ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર ભારે પૂર જેવી પરિસ્થિતિ પણ સર્જાશે. આ સાથે એક સાથે બે સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર છે ગુજરાતને અસર પહોંચાડશે. એમાંની એક સિસ્ટમ છે અત્યારે અરબ સાગરના દરિયાની અંદર છે અને બીજી સિસ્ટમ મધ્ય ભારત સુધી પહોંચી ગઈ છે. મધ્ય ભારત તરફ જે સિસ્ટમ પહોંચી છે એ છે મોન્થા વાવાઝોડું અને આ મોન્થા વાવાઝોડાની આગાહી અગાઉ પણ આપણે જોઈ હતી. મોન્થા વાવાઝોડાની અંદર મિત્રો 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાઈ રહ્યા છે અને આ વાતાવરણની અસરને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે સાયક્લોનિક સર્ક્યુલેશનને આપણે અત્યારે સિવિલિયર સાયક્લોનિક સર્ક્યુલેશન કહેશું, કારણ કે હવે પછી એ વાતાવરણની અંદર મોટો પલટો આવવાનો છે અને આ પલટાની સાથે હજી ગુજરાતના સૌરાષ્ટ્રના ખાસ કરી ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ, પોરબંદર, જુનાગઢ, જામનગરના વિસ્તારોની અંદર હજી પણ આજ રાત્રિના વરસાદ પડવાનો છે. આજ રાત્રે મિત્રો 5 ઇંચ સુધીનો વરસાદ પડશે તેની આગાહી અત્યારે મળી રહી છે. સાથે અરબ સાગરના દરિયાની અંદર જે સર્ક્યુલેશન સર્જાણું છે એ સર્ક્યુલેશન હજી પણ વધશે અને મુંબઈ, મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે વરસાદ પડ્યો છે એના કરતાં બે ગણો વધારે વરસાદ 30 અને 31 ઓક્ટોબરના રોજ ગુજરાતના સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર પડશે. ભારે પવનો અત્યારે ફૂંકાઈ રહ્યા છે, વીજળીના કડાકા ભડાકા સાથે જે વરસાદ છે અત્યારે જોવા મળી રહ્યો છે અને સાંજ સુધીમાં વાતાવરણની અંદર સતત બદલો છે જોવા મળી રહ્યો છે, એટલે કે બદલાવ જોવા મળી રહ્યો છે.
આ વાતાવરણની અસર ગુજરાતને ઉત્તર ભાગ તરફથી પણ અસર પહોંચાડશે અને કચ્છ તરફથી પણ અસર પહોંચાડશે, એના વિશેની માહિતી મેળવીએ. ગુજરાત રાજ્યનું મિત્રો અત્યારનું તમે હવામાન જોઈ શકો છો અહીંયા તમારા સ્ક્રીન ઉપર. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એની અંદર વધારે પડતો વરસાદ છે એ માટે જોવા મળી રહ્યો છે, કારણ કે અરબ સાગરમાંથી દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાં વરસાદની વધારે ચેતવણી છે દર્શાવવામાં આવી રહી હતી. એટલે કે દક્ષિણ ગુજરાતના ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, વેરાવળ છે, જૂનાગઢ છે, આ જિલ્લાઓની અંદર ભારે પવન સાથે વરસાદ જે જોવા મળી રહ્યો હતો. હવે વાતાવરણની અસર પછી ગુજરાતના દક્ષિણ ભાગના જિલ્લાઓની અંદર જોઈએ તો દક્ષિણ ભાગના ગુજરાતના જે જિલ્લાઓ છે એની અંદર ભરૂચ છે, સુરત છે, નવસારી છે, તાપી છે, ડાંગ છે, આહવા, વલસાડ, નવપુરા, આ દરેક જિલ્લાઓની અંદર સારામાં સારો વરસાદ છે જોવા મળી રહ્યો હતો. અને હજી પણ વાતાવરણની જે અસર છે એના કારણે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે પવન સાથે વરસાદની આગાહી છે એ દર્શાવવામાં આવી રહી હતી. આ મિત્રો અંબાલાલ પટેલની આગાહી કરતાં વિરુદ્ધ આગાહી એટલા માટે દર્શાવવામાં આવી રહી છે, કારણ કે અંબાલાલ પટેલે ત્યાં સુધીની આગાહી કરી છે કે નવેમ્બર મહિનાની 5 તારીખ સુધી ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદની સ્થિતિ રહેલી છે અને જે જિલ્લાઓની અંદર વરસાદ ઓક્ટોબર મહિનામાં નથી પડ્યો એ જિલ્લાઓની અંદર નવેમ્બર મહિનાની અંદર વરસાદ પડશે એવું અંબાલાલ પટેલે કહ્યું છે. એટલે કે હજી અરબ સાગરની અંદર જે ભેજનું પ્રમાણ જોવા મળી રહ્યું છે એમાં વાતાવરણની અંદર સિવિયર સાયક્લોનિકની અસર છે એ જોવા મળી રહી છે. બાકી બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ ડિપ્રેશન સુધી પહોંચી અને ડિપ્રેશનવાળી સિસ્ટમ સર્ક્યુલર સાયક્લોનિક સર્ક્યુલેશનમાં પહોંચી, એટલે કે જે વાવાઝોડાની અસરમાં પરિવર્તિત થઈ, એટલે કે વાવાઝોડું ત્યાં મોન્થા વાવાઝોડું સર્જાણું હતું અને મોન્થા વાવાઝોડું આંધ્રપ્રદેશ છે, વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વર છે, સાથે સાથે ઓડિશા છે, આ સાથે દક્ષિણ ભારત તરફ આ વાવાઝોડું આવવાનું હતું, પરંતુ એનો ટ્રેક સીધો મધ્ય ભારત તરફનો હતો, એટલે ગુજરાતને પણ અસર પહોંચાડતું આ વાવાઝોડું છે હજી મધ્ય ભારતની અંદર પરિભ્રમણ કરી રહ્યું છે. હવે મધ્ય ભારતવાળું વાવાઝોડાની સિસ્ટમ છે એ ગુજરાત નજીક આવવાની સાથે સાથે વાતાવરણમાં જે પલટો આવવાનો છે મિત્રો, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે જેમાં આપણે જોઈએ તો વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સાથે સાથે મહીસાગર છે, પંચમહાલ છે, આણંદ છે, ખેડા છે, આ જિલ્લાઓની અંદર હવે વરસાદ છે જોવા મળશે. તે સાથે ભરૂચ છે, સુરત છે, તાપી છે, નવસારી, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલી, આ જિલ્લાઓની અંદર પણ વરસાદ છે જોવા મળશે. તો ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ અને બોટાદ સૌરાષ્ટ્રના આ ભાગની અંદર પણ વરસાદની આગાહી છે પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે. હવે તમને 30 ઓક્ટોબરનું હવામાન જણાવી દઈએ તો 30 તારીખના રોજ ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ છે? તો ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે, ભાવનગરથી લઈ દેવભૂમિ દ્વારકા સુધીના, જેમાં 7 જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ છે, એટલે ભારેથી અતિ ભારે વરસાદ આ સ્થળો ઉપર પડશે. જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જામનગર, જુનાગઢ છે, પોરબંદર, દેવભૂમિ દ્વારકા આટલા જિલ્લાઓની અંદર ભારેથી ભારે વરસાદ છે જોવા મળવાનો છે. રાજકોટ અને બોટાદમાં પણ ભારે પવન સાથે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. આ સાથે દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓની વાત કરવામાં આવે તો આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલી આ જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. આ મિત્રો જે માહિતી અત્યારે આપણને પ્રાપ્ત થઈ રહી છે એમાં સૌરાષ્ટ્રના 5 જિલ્લાઓ, જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગર આ 5 જિલ્લાઓની અંદર છૂટાછવાયા સ્થળો ઉપર ભારે વરસાદની સ્થિતિ છે, એટલે કે ત્યાં યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આ સાથે દક્ષિણ ગુજરાતથી લઈ અને મધ્ય ગુજરાતના પૂર્વ ભાગના જે વિસ્તારો છે, જેમાં આપણે દાહોદ સુધીના જિલ્લાઓની વાત કરીએ, દાહોદથી પંચમહાલ, પંચમહાલથી છોટાઉદેપુર, છોટાઉદેપુરથી વડોદરા, આણંદ આટલા જિલ્લાઓની નીચેના જે ભાગ એટલે કે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુના જે વિસ્તારો છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, તાપી છે, ડાંગ છે અને વલસાડ છે, દમણ, દાદરાનગર હવેલી આ વિસ્તારોની અંદર હળવોથી મધ્યમ વરસાદની સાથે સાથે મિત્રો અમુક ભાગની અંદર છે એ વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ પડશે, જેમાં નવસારી, ડાંગ, તાપી આટલા વિસ્તારોની અંદર છે એ વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ છે શરૂ થશે. આજ રાત્રિથી આ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. ભારતીય મોસમ વિજ્ઞાન કેન્દ્ર અમદાવાદ ખાતેથી આ એક માહિતી પ્રાપ્ત થઈ રહી છે. હવે તમને સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર દર્શાવીએ. જો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો ડીપ ડિપ્રેશન સુધીની સ્થિતિ જે સર્જાણી છે એમાં 29 તારીખના આ જે માહિતી મળી છે, એટલે કે આજે સાંજ સુધીનું જે વાતાવરણ કેવું રહેશે, જેમાં 50થી 60 કિલોમીટરોમાં જે છે એ વાદળોનો ઘેરાવો રહેશે અને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે અને ડીપ ડિપ્રેશન સુધીની સ્થિતિ છે એ આજે બપોર પછીના જોવા મળી રહી છે. ત્યાર પછી સાંજ સુધીની આગાહી જોઈએ તો સાંજ સુધીમાં પણ ડીપ ડિપ્રેશન જોવા મળશે, જેમાં 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકના જે ઝડપના પવનો હતા એ 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીના ફૂંકાવાને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે. હવે જે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે એ ખાસ કરીને અરબ સાગરના દરિયાથી ભેજનું પ્રમાણ જે વધ્યું છે એના કારણે ઘણા બધા જિલ્લાઓની અંદર આજ રાત્રિથી છે મિત્રો ધુમ્મસવાળું વાતાવરણ થઈ જશે અને ગુજરાતના જે જિલ્લાઓની અંદર ધુમ્મસવાળું વાતાવરણ થશે એ મિત્રો ખાસ કરી અરબ સાગરના દરિયાના વિસ્તારો, એટલે આપણે ગુજરાતનો દરિયાકાંઠો જે છે એ દરિયાકાંઠો કચ્છથી લઈ અને ઠેક ભાવનગર અને ખંભાતના આખા સુધીના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આ પ્રકારનું હવામાન છે જોવા મળવાનું છે. તો ગુજરાતનું હવામાન હજી પણ બદલાશે, વાતાવરણની અંદર મોટો પલટો આવશે. આ સાથે સાથે અરબ સાગરના દરિયાની અંદર જે સિસ્ટમ અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન બની છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનની સ્થિતિ હજી પણ આગળ વધશે અને બંગાળની ખાડી સુધી સિસ્ટમ પહોંચવાની સાથે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે એ મધ્ય ભારત સુધી પહોંચે તે પહેલાં અરબ સાગરની જે સિસ્ટમ ગુજરાતને ધમરોળશે અને ત્યાર પછી નવેમ્બર મહિનાથી છે એ આપણે જે બંગાળની ખાડીની અંદર મોન્થા વાવાઝોડું છે, એ મોન્થા વાવાઝોડાની અસર નવેમ્બર મહિનાથી ગુજરાતમાં શરૂ થશે અને ગુજરાત રાજ્યમાં 5 નવેમ્બર સુધી સતત ચોમાસાના વરસાદ જેવો જ વરસાદ અમુક રાજ્યોની જે સરહદી સીમા હોય છે એમાં પડતો હોય એ જ પ્રકારનો વરસાદ ગુજરાતના દરેક જિલ્લાઓ છે, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લાઓ છે એ, મધ્ય ગુજરાતના જિલ્લાઓ અને ઉત્તર ગુજરાત સુધી વરસાદ પહોંચશે એની આગાહી અત્યારે મળી રહી છે. બાકી બંગાળની ખાડીની અંદર પણ આ પ્રકારનું ડિપ્રેશન છે એ સર્જાતું જોવા મળી રહ્યું છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, અરબ સાગરની અંદર અત્યારે ડિપ્રેશન છે, બંગાળની ખાડીની અંદર ડીપ ડિપ્રેશન છે, જ્યાં મિત્રો અત્યારે મોન્થા વાવાઝોડાની આગાહી છે. ડીપ ડિપ્રેશનવાળી સ્થિતિ. આંધ્રપ્રદેશમાં ભારે પવન સાથે વરસાદને કારણે, વાવાઝોડાની અસરના કારણે નુકસાન થયું છે. આંધ્રપ્રદેશમાંથી આ સિસ્ટમ હવે આગળ મધ્ય ભારત તરફ આગળ વધી રહી છે, એટલે કે ઓડિશા છે, સાથે સાથે અત્યારે નાગપુર છે, સાથે રાયપુર છે, આવા ઘણા બધા વિસ્તારોની અંદર અત્યારે વરસાદ છે એ જોવા મળી રહ્યો છે અને આ વાતાવરણની અસર ગુજરાતને પણ અસર પહોંચાડશે. જેમાં મુંબઈથી આ જો સિસ્ટમ આગળ વધશે તો મુંબઈથી દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પહોંચે તો કચ્છમાં ફરી વખત વાતાવરણ જે છે બદલાતું જોવા મળશે. નહીં તો દક્ષિણ ભારતના વિસ્તારો સુધી આ સિસ્ટમ પહોંચશે તો ગુજરાતના દક્ષિણ ગુજરાતના ભાગને છે એ વાતાવરણની અસર છે જોવા મળશે. તો આ પ્રકારનું અત્યારે હવામાન મળી રહ્યું છે.